તો ગુડ મોર્નિંગ મિત્રો, ફરીથી સ્વાગત છે મારું એક નવા, સોરી
સોરી સોરી સોરી,
તમારું એક મારા નવા વિડીયોમાં. તો આપણે આજે જવાનું છે ફૂઈને ખીચડી દેવા, ખીચડી ખીહરીઓ દેવા. અને આપણે આજે વાડીએ જવાનું છે. વાડીએ જઈને હું તમને બતાવું આગળ આગળ મારા વાડીનો સીન અમુક થોડા કે મસ્ત મસ્ત કેપ્ચર જેવા, એ બધી હું તમને બતાવું. તો આપણે છે ને હવે નાઈ બાઈને તો તૈયાર થઈ ગયા છીએ. નાઈ બાઈને હવે નાસ્તો કરવો છે, નાસ્તો કરી લઈ. નાસ્તો વાસ્તો કરીને પછી છે ને આપણે જાય ગોમટા. આપણે ગોમટા જવાનું હોય છે થોડું. ગોમટા જઈને પછી છે ને ફૂઈને ખીચડી દઈ દઈ, ખીચડી હું ખીહરિયું દઈ દઈ અને પછી ત્યાંથી છે ને આપણે જવાનું છે વાડીએ. વાડીએ જઈને પછી હું તમને છે ને વ્લોગમાં બતાવું અમારું બધું જે હોય સિસ્ટમ, આ ને તે ફલાણું નીકળ્યું. તમે બન્યા રહીએ મારા બ્લોગમાં. તો આપણે છે ને હાલો મળીએ આગળ બ્લોગમાં. આપણે છે ને મિત્રો, સવાર સવારમાં ચા મળ્યા નહીં ને તો દી ન ઉગે આપણો. અને સવાર સવારમાં છે ને ચા તો ભાઈ પીવો જ પડે, કેમ કે ચા વિના મને ચેન પડે નહીં જી, મન મુંજાય મારું ઝૂંપડા. તો મિત્રો, ગોમટા જવાનું તો કેન્સલ થઈ ગયું, એ ખબર નથી પડતી યાર કરવી હું. ગોમટા જવું હે પણ ગાડી નથી આવી, શું કરી? બસમાં હમણાં વહી ગઈ, પણ એક કામ હે ને તો બસમાં નથી જવાય એવું. મળી ગયો ને અમે બે બેઠા ગયા ના ઘરે. શું કરી જિંદગીમાં કંઈક તો કરવું છે. આ બ્લોગને તમે હે ને 10-15 મિલિયન પુગાડી દો એટલે હે ને કંઈક પૈસા આવતા થાય ને તો બીજી ગાડી લઈ લઉં, મારે કોઈ રાહ ન જોવી. શું કેવું હર્ષ તારું?
લઈ જ લેવાની જરૂર છે ભાઈ.
લઈ લેવાની જરૂર હે ને. શું કરી ભાઈ, હવે અમે રાહ જોઈને બેઠા છીએ, હવે ક્યારે આવે ક્યારે નહીં આવે.
લાઈટ નથી નથી ફોનમાં ચાર્જિંગ.
એ લાઈટ આવી નહીં એલા, લાઈટ તો આવી
વહી ગઈ પાછી.
ક્યાં ગઈ? ચાલુ જ કરી જોજી.
મારે કઈ નથી ચાલુ કરવું, તું કરતો હોય ઊભો થાવ.
ये फंस गया सीएम।
નહીં ઊભો થાવ, ઉઈ ગયો, થાકી ગયો હોય.
ના ભાઈ, અરે આ મારે તો માય ગયું, ભૂઈ જવાનું મન. આજે આપણે હે ને મિત્રો શું કરીશું ખબર હે? એક ટાઈમ પાસનો વ્લોગ બનાવશું. હું ક્યાં બેઠો, હું બે બે હું કરું નહીં બતાવી છે. એટલે બે બે હું કરી ગપ્પા મારી.
હવે રીલ રીલ એ આ.
ટાઈમ પાસ કરવા વાળું નથી.
તો મિત્રો, એક કલાક પછી લાઇટ તો આવી ગઈ છે. લાઇટ આવી ગઈ પછી અમને શું વિચાર આવ્યો ખબર હે? મને નાને કે બીજાના વિડીયો હું કામ એને જોઈ, આ મારા જ ના આવી જાય. હા, તારી તો કરતા પાછું કરતા.
કોબરા ગેંગ હો.
કોબરા ગેંગ આવી ગઈ મિત્રો, કોબરા ગેંગ. કુલદીપભાઈ આવી ગયા. આવી.
આ ક્યાં કરવા નથી ભાઈ?
જોવા પગાર જ ખાલી 75 કરોડ હતો ભાઈ.
એનો પગાર 75 કરોડ હતો.
ખરેખર કેટલા પગારમાં જશે અત્યારે?
11,000.
એ આનો પગાર અત્યારે ખરેખર કેટલા હજાર ખબર હે?
9,000.
5,000.
9,000 તારો બાપ તું ઈ ક્યાં કરે?
5,000.
9,000.
5,000.
9,000 એનો.
વ્લોગ ચાલુ મિત્રો, ને જોઈએ હવે બેઠા બેઠા કંઈક નાસ્તો બાસ્તો કરવા જાય હમણાં થોડીક વારમાં. હે ને, એટલે આપણે ઓલું સ્પાઇરલ પોટેટો ખાવા જવું હતું એલા.
આજે જાય આજે.
તો મિત્રો, જો આજે અમે ના ના, એ તો આખો બ્લોગ નખાય ને વ્યૂ. જો મિત્રો, સ્પાઇરલ પોટેટો ખાવા જાય ને તો આખો વ્લોગ આવશે એનો, મસ્ત મસ્ત ને મસ્ત, તમને જોવાની મજા આવશે. અત્યારે તો અમે અમારા વિડીયો જોઈ બેઠા બેઠા ઓગી ઓગી કે ગમે એ કર્યું, અત્યારે ટાઈમ કાઢવું હે, ગાડી નથી, શું કરીએ?
ઓગી જોવાનો વિચાર હે ભાઈ.
ગોમટા તો લગભગ તો નહીં જ જઈ શકી.
ઓગી જોઈ નાખી.
નકર આપણે વાડીનો વિડીયો ઉતારલા વ્લોગ બનાવો તો યાર શું કરીએ હવે?
હાલ તો ઘડીક ટાઈમ પાસ થાય.
કાંઈ વાંધો નહીં મિત્રો, હવે આગળ તમે વ્લોગમાં બન્યા રહ્યો. હવે હું કરીએ એ તો નવરો ઓગી તો આપણે બી જોઈએ, એનો તો વ્લોગ બતાવી દીધો.
તમે ઓગી જોવું મિત્ર.
બેઠા ઈ હવે જોઈએ હવે આગળ હું શું કરી હવે. અમારી પાસે મિત્રો કેવા ભર્યા ખબર? આના જેવા. ચાર્જિંગમાં ફોન મૂક્યો ભાઈએ, અને પણ ચાર્જ ચાલુ કરતા જ ભૂલી ગયા. એ તો લેટેસ્ટ ન્યૂઝ હે. આવું હે ભાઈ, હવે હું કરી? આજ ફૂલ ટાઈમ પાસ નો જ બ્લોગ બનાવ, ટાઇટલ ટાઈમ પાસ લખવું હે. આજે ઘણું કામ કરવાનું હતું, બધું ટરી ગયું હે, એટલે આજે હે ને ટાઇટલ જ આપણે મારવું હે ટાઈમ પાસ. શું કેવું હંસલા? અરે ભાઈ, લિયાણ ઓગી ચાલુ કર્યું છે. ટુટુ ડુડુ ડુડુ.
હું કરી આમાં કઈ સમજાતું નથી હારું આજ તો. તો મિત્રો, ટાઈમ પાસ કોને કહેવાય? નથી ગાડી, નથી સાયકલ, નથી ફોર વ્હીલ, નથી પૈસા.
આને કા નથી પૈસા.
એટલે આઈલા જઈ કે ચા પીઓ, પૈસા તો હે, પૈસા હે, હા પૈસા હે. હવે આઈલા જઈએ ચા પીવા ઠેઠ ખોડિયાલે હાલીન
1.5-2 કિલોમીટર હાલીને. આના જેવા માણસો ક્યાંય નથી ભાઈ.
આવી.
ઈ તો હાલે, મને હલવે ભેગો.
હાલ તને બતાવું કંઈક નવીન નવીન
હું નવીન આમાં હે અહીંયા.
નવીન તને જા ગાડી જાય આવી ગયો ખટારો જો તું એક્સેસ તે કોઈ દી નહીં જોઈએ. રિક્ષા જો, રિક્ષા આવી જો બે
હમણાં હું કેમ આપણા મિત્રોને આપણી સાઈડ બતાવું, આઠ બ્લોક હાલે નહીં.
આઠ બ્લોક તારા એટલે આગળ તારે 8 બ્લોક હાલે.
तू रोकेगा मेरे को, मेरे को तू रोकेगा।
તો મિત્રો, આપણે તો ખબર નથી આ ભાઈ સાચું બોલે ખોટું બોલે, પણ આન પપ્પા સેન્ટિંગ નું તો કરે જ છે એટલી તો ખબર જ છે. આ 8 બ્લોક હાલે ને એ આ ભાઈના હાલે, આ ભાઈના એમ કે હે, મને નથી ખબર.
હાલ આપણા ગામમાં ચક્કર મારતા હોય.
કેમ કે આ સંસ્કાર સિટીમાં હે ને ભાઈ બહુ બહુ સસ્તું, બહુ સસ્તું મકાન મળે છે. ખાલી 64 લાખ. કેટલા?
હા, ખાલી 64 લાખ જાજા નહીં.
ખાલી ખાલી 64 લાખ રૂપિયાનું સસ્તું મકાન મળે.
હાલ અંદર ચક્કર મારતા હોય.
ના ના, અંદર ન જવું આ સંસ્કાર સિટીમાં.
માત્ર 64 લાખ રૂપિયા.
કાંઈ વાંધો નહીં મિત્રો, આમાં એક આ બની જાય ને પછી આમાં લઈ લેવું અત્યારે નથી લેવું.
હા, બની જ જવા દે.
આ સંસ્કારમાં એનો બની જવા દો. ઓલું જો, ઓલું રહ્યું ને સામે તો એ અક્ષય, હા એ અક્ષય બનાવ્યું.
એ અક્ષયના પપ્પાએ બનાવ્યું.
હા સામે મિત્રો દેખાય ને એ આપણા બ્લોગમાં તમને ખબર હોય તો અક્ષયભાઈ એણે એ બનાવ્યું છે, જ્યાં સામે રહ્યું ને એ. તો બ્લોગમાં બન્યા રહ્યો, ખોડિયાલે હૈલા જાય, બ્લોગ બનાવશું, મોજ કરશું અને એન્જોય કરશું. ત્યાં સુધીમાં આપણી પાસે ગાડી તો નથી તો પેટનું પેટ્રોલ પુરાવી.
ટાઈમ પાસ.
આ પેટ્રોલ પંપે નહીં, આગળના પેટ્રોલ પંપે, ખોડિયાલે પેટ્રોલ પંપે, અમારો ખોડિયાલ પેટ્રોલ. મિત્રો આ શું કહે કે તું કહેતી કે ભરતભાઈ આહિર જેવું થાય છે કે એને કહી દે તો ધીમે ધીમે નામ થાય, ધીમે ધીમે કામ થાય, ધીમે ધીમે ફોલોવર થાય, ધીમે ધીમે બધું આવે. ઓલા બેન સામું જોવે રિક્ષામાં, આપણે પણ કાંઈ વાંધો નહીં, ભલે ને જોવે. હવે બ્લોગ નું એક ચાલુ કર્યું જોવા દઈએ બધાને આપણે તો તારે કા એમ કે.
હાંડીઓ બોલાવી ગયો તો
અને એમ નહીં, એક દી આપણે થઈ ગયા ભરતભાઈ આહિર જેવા તો
કેદી થારમાં રખડતી.
થાર તો આવી જવાની, થાર તો આવી જવાની, એ તો ફિક્સ જ છે. થાર તો આવવાની જ છે, આવી નહીં તો કાલ. અત્યારે તો હાલીને જવા દે ચા પીવા, અત્યારે તો હાલીને જઈએ ચા પીવા.
પેલા આનો શોખ
મિત્રો, તો મિત્રો ફાઇનલી અમે હે ને ખોડિયાલ ભોગી ગયા છીએ. એટલે અહીંયા આવીને The grand Khodiyar, એટલે અહીંયા આવીને એટલે આપણે એક નવી નવી ગાડી જ જોવા મળે.
the grand Khodiyar.
કાલા જોઈએ કોલી પડી
હા, હજી તો ભાઈ તું અમાર ભેગો હાંજે આવતો નથી. હાંજે ફોર્ચ્યુનર ને સ્કોર્પિયો તારે એવો એવી પડી હોય.
બસ એટલે આપણું સ્પ્લેન્ડર.
ખોડિયાલનો ચા હો ભાઈ, સ્પેશિયલ લઈ આવ્યો. ચા પીવા હાલે ડાયરેક્ટ આવ્યો. ચા તો પી લીધો ખોડિયાલે. ચા એ ફાકી ખાસ તું પેલા.
મારી ગયા તારી છે.
આખા ગામને ખબર હું ફાકી નથી ખાતો. મિત્રો, આપણે ચા પી લીધો અને હેને ફાકી.
મારી ફોર સ્ક્વેર.
તો મિત્રો, હવે નક્કી કર્યું કે બીજી જગ્યાએ જવાનું. આ તો તમે જોયું જ હશે, આ ક્યાં રસ્તો હાડિયા પુલ ચડી ને હવે એ કે ક્યાંક બીજે જઈ કે ફરવા.
નીચેથી જ વહી જવું.
નીચેથી વહી જવું, ઉપરથી વહી જવું, જોઈએ જ્યાંથી ઉતરવું ત્યાં.
ઉપરથી ન જ જવું.
આજ તો ટાઈમ પાસ કરવાની વાત છે. અરે ટાઈમ પાસ નહીં, એટલે મારું એક કામ કરવાનું છે એટલે મને. તો મિત્રો, હલાતું તો હે નહીં અને હેને આંખમાં હારું કંઈક પડી ગયું એ ખબર નથી પડતી હું પડ્યું ઈ. મામાદેવના મંદિર બહાર ભૂગ્યા છે, દર્શન કરી લ્યો બધા. જય મામાદેવ. હાયલા જે હવે આગળ ગયા સુધી જવાનું, ટાઈમ જ કાઢવાની વાત છે બીજી. મિત્રો, આપણે ખબર નથી, આ ભાઈ શોર્ટકટ રસ્તો મર્યો હે ક્યાંકથી. આ રસ્તો કયો ગોંડલમાં જોયો હોય ને તો જરાક કહેજો, મને ખબર નથી. આ ભાઈ શોર્ટકટ મરાયો, જો જાદુ હાલ્યું ને તો તારો વારો ચડવાનો હે, પછી મને કહેતો નહીં.
નીકળાય.
જાજુ હાલવાનું થયું ને મિત્રો, એટલે આનો વારો કાઢ નાખવાનો, જોજો તો.
નીકળે ને હાચો ભાઈ.
ખબર નથી પડતી ભાઈ હું કરી. આવડા 2 થી 3 કિલોમીટર હલાવી નાખ્યું છે. હારી હારી બિલ્ડિંગો આવે, શું કરી હવે, લેવાનું પૈસા નથી મોટરસાયકલ વગર. તો મિત્રો, છેલ્લે 2 કિલોમીટર હાલીને હજી સુખવાલાના દવાખાના પાસે પુગાડ્યા આવડા હે. તું કાંઈક માણા જેવો અલા માણા જેવો, તય 2 કિલોમીટર હલાવ્યા શેરીમાંથી. એ કે આપણે કે વેલા હેર પૂગી જવું અને હારા હજી ક્યાં પુગાડ્યા? સુખવાલાના દવાખાના પાસે. તું એને પછી તે કઈ ગોંડલ જોયું નથી ભાઈ, એ તો ફાઇનલ લઈ ગયો હવે તો. હવે હું તારા સોર વાહે સીણા ઉપાડવા ચડી ગયો. સોર વાહે સીણા નહીં ઉપાડવા જવાના મિત્રો કોઈ દી. તો ફાઇનલી મિત્રો, બસ સ્ટેન્ડે પૂગી ગયા છે અને બ્લોગમાં આવી જા. છોટા ઉદયપુર બસ પડી છે, જવું હોય તો કે બીજું ભાઈ એમને. હવે ફાઇનલી ગાડી તો મળી ગઈ, પણ હવે બજાર આખી ખાલી છે.
જોઈ શકો છો.
જોઈ શકો છો તમે બજારમાં ફૂલ બાકાજી કી. પેલા ભારત ભંડાર મોલમાં જવું ને?
હા, ચોકલેટ લસ્સી પીવી છે?
ચોકલેટ લચ્છી પી લઈ, પેલા પાણીપુરી ખાવાનું મન હેલા મને.
તો પેલા પાણીપુરી ખાઈ ગઈ.
પેલા પાણીપુરી ખાવી છે ક્યાંક ગોતી હાથ ફ્લેવર વાળી. તો મળી હાલો આગળ બોલો. પાણીપુરી તો ખાઈ લીધી આપણે, હવે નવરા થઈ ગયા છીએ. હવે ઘરે ભાગાયો, ઘરે ભાગીએ ને પછી વિચારીએ હવે આગળ શું પ્રોગ્રામ છે. આજ તો ફૂલ ટાઈમ પાસ કરે, બધું મૂકીને ટાઈમ પાસ કરવા લાગી ગયા.
જો બજાર, બીજું શું હોય બજાર? જો તમે બજાર બતાય ભાઈને, બજાર બતાય. રવિવારની હાવ ખાલી ખાલી બજાર.
તો અત્યારે પતંગની સીઝન છે.
પતંગને દોરો જોતો હોય.
દોરો જોતો હોય તો બોલજો.
ગોદડિયો.
કયો દોરો ભાઈ, કહી દે તો.
ગોદડિયો, ગોદડિયો દોરો બધાને બતાવે. આપણે જઈએ હવે એક દોસ્તારના ઘરે, ત્યાં બ્લોગ લેવાય એમ હે નહીં, એટલે તમે ખાલી રસ્તામાં જોઈ લ્યો ઉપર રખાઈ.
તો તમે જોઈ જ શકો મિત્રો, તમે કઈ જગ્યાએ રખડી.
આમાં કાંઠે રખડી.
આમાં કાંઠે.
દોસ્તારના ઘરે જઈએ. હાલો તો મિત્રો, આપણે હે ને આપણા દોસ્તારને મળી. આ બાજુ તો કેમેરો રાખ કલા. આ બાજુ.
नहीं नहीं नहीं, सीधा कर, लेफ्ट कर, नीचे कर, ऊपर कर।
આપણે આપણા દોસ્તારને મળીને હેને આવી ગયા છીએ અને હવે જઈએ પાછા ઘર તરફ. ઘર સાઈડથી પછી પાછું હું પ્લાનિંગ બને એ આગળ તમે બ્લોગમાં બન્યા રહ્યો, તમને કહું.
હા ભાઈ.
જીજે ફેન્સીમાં ભાઈ જેને ઢોસા ખાવા હોય ને મને કહેજો, કેમ કે જીજે ફેન્સીમાં ઢોસા આપણે ખાઈ.
તો તમે જોઈ શકો છો મિત્રો, કેવી ટ્રાફિક છે આજે.
કેમેરો રાખતો જ નથી આવડતો મિત્રો. આ તમારે ટ્રેનિંગ દેવી જોઈએ. બ્લોગ બનાવવું હેલી વસ્તુ નથી, મારો કલેજા.
મારા કલેજા, તો આ બધું મૂકી દે.
રસ્તો લીધો હે તો પછી મંજિલે પૂગીને જ લેવું અને મંજિલ છે આપણી એક થાર.
ભરતભાઈ આહિર જેમ થારમાં રખડવું છે ભાઈ.
ભરતભાઈ આહિર જો આપણો આ બ્લોગ જોયે તો જરા કોમેન્ટ કરી દેજો, એટલે આપણા વ્યુઅર વધે.
તો ભાઈ, આપણે છે ને હવે ઘરે આવી ગયા અને આપણે છે ને હવે આ વ્લોગનો એન્ડ અહીંયા જ દેવો છે, કેમ કે વ્લોગ નકર વિડીયો બહુ મોટો થઈ જાય. આપણે અક્ષયભાઈ જ આવ્યા છે, તો અક્ષયભાઈ હારે ઘડીક ગેમ બેમ રમી અને મોજ કરી. તો મળીએ હાલો પાછા એક નવા વિડીયોમાં. બાય.